રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ લોકોમાં ખૂબ જ હર્ષોલ્લાસ જોવા મળ્યો હતો. પ્રભુ શ્રી રામચંદ્રના આગમનને વધાવવા લોકો પોતાનાથી બનતા બધા પ્રયાસો કરી રહ્યા હતા. ત્યારે વડોદરા જિલ્લાના ડભોઈ શહેરના પટેલ વગા ખાતે આવેલા રામજી મંદિરમાં પૂજા પાઠ અને મહાઆરતી અને રાત્રિના સમયે ટાવર ચોક ખાતે ભવ્ય સંગીત સંધ્યાનો કાર્યક્રમ હાર્દિકભાઈ શાહની ટીમ દ્વારા રાખવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત ભક્તોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ ભાજપ સમિતિના સદસ્ય અને વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ તેમજ વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલ, જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ, વિશાલભાઈ શાહ તેમજ સાધુ સંતો સહિત મહાનુભાવો મોટી સંખ્યામાં રામ ભક્તો ઉમટી પડ્યા હતા. શહેરની પ્રજાજનોએ દીવા પ્રગટાવીને દિવાળી જેવો માહોલ ઊભો કર્યો હતો.
અયોધ્યામાં રામલલ્લા બિરાજમાન થયા. આજે 12:30ના રોજ મહાઆરતી ત્યાં થઈ. નરેન્દ્ર મોદી સાહેબે મહાઆરતી કરી. એના અનુસંધાને દર્ભાવતી નગરમાં પણ અયોધ્યામય વાતાવરણ થયું અને હાલમાં પણ એ વાતાવરણ ચાલુ જ છે. ડભોઈના દર્ભાવતીના કેટલાક વિસ્તારોમાં, વધારે વિસ્તારોમાં દીવડા પ્રગટાવ્યા, લાઇટિંગ થઈ છે. ચાર ઐતિહાસિક કિલ્લા ઇમારતો પર એલઈડીથી શણગારવામાં આવ્યા. કોઈ જગ્યાએ સફાઈની કાર્યક્રમ ચાલે સોસાયટી વિસ્તારમાં, કોઈ જગ્યાએ ભંડારા થયા, કોઈ જગ્યાએ ભજન થયા, કોઈ જગ્યાએ સુંદરકાંડના પાઠ થયા. ટાવર ચોક રામજી મંદિરમાં હાલમાં હમણાં પણ એક ઓર્કેસ્ટ્રા ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું. એમાં કેટલાક લોકોએ ધામધૂમથી એ પ્રોગ્રામને વધાવ્યો છે. દર્ભાવતી નગરી એ વર્ષો જૂનું નામ છે અને દર્ભાવતીમય વાતાવરણ થયું છે. ધારાસભ્યશ્રીની નેમથી ધારાસભ્યએ પણ આરતીનો લાવો લીધો છે. ઈડી રામજી મંદિરે આવીને ગઢ ભવાની મંદિરે બી પૂજા અર્ચના કરી ને 4થી 5 મંદિરમાં ભ્રમણ કરી ને અહીંયા ટાવર ચોક આરતીનો લાવો લીધો અને એના જ અનુસંધાને આજે રાતે ભજન સંધ્યાનો પ્રોગ્રામ કરવા આવ્યો અને ટાવરમાં ભજન સંધ્યાનો પ્રોગ્રામ હાલમાં ચાલુ રાખવામાં આવ્યો છે.
સમગ્ર દેશ અને દુનિયા જે દિવસની રાહ જોતો હતો એ 22 જાન્યુઆરી રામ જન્મભૂમિનો આજે જે પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ કરવામાં આવ્યો. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, સંઘના સંચાલક તથા યોગીજી અને આનંદીબેન પટેલ, આ સમગ્ર મહાનુભાવોની હાજરીમાં આજે જ્યારે એની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી, તો એ કાર્યક્રમને અનુલક્ષીને ડભોઈ દર્ભાવતી કે જ્યાં સવારથી જ આજે સમગ્ર ડભોઈમાં કાર્યક્રમો કરવામાં આવ્યા. ઘણી બધી જગ્યાએ રોશની કરવામાં આવી છે, ઘણી બધી જગ્યાએ સાફ સફાઈ કરવામાં આવી છે, ઘણી બધી જગ્યાએ ભંડારા પણ કરવામાં આવ્યા છે. સવારથી સાંજ સુધી ઘણી બધી જગ્યાએ ભજન મંડળ તથા ભજન સંધ્યાનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો છે. હાલમાં પણ અહીંયા ટાવર ચોકની અંદર ખૂબ સારો ભક્તિમય સંગીત સંધ્યાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. માન્ય ધારાસભ્યશ્રી પણ સવારમાં દરેક જગ્યાએ આવીને દર્શનનો લાભ લીધો અને 4થી 5 જગ્યાએ સતત હાજરી આપી. છેવટે રામજી મંદિર ટાવર ચોક પાસે તેઓએ આરતી ઉતારી અને સમગ્ર અહીંયા લોકોને આ એક ભક્તિમય વાતાવરણમાં પલટાવી દેનાર એ આજનો દિવસ એ સમગ્ર દેશ અને દુનિયા યાદ કરશે અને દર્ભાવતી નગરીના સમગ્ર લોકોને આજનો દિવસ ફળે અને આગળ વધે એવી અભ્યર્થના. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત, જય શ્રી રામ.
Reporter Vikas Chaturvedi, CN24 news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news.